અટાણે 8 વાગ્યા અને અમારે બધાને જવું અટાણે દેવ મામા ના હે ને અટાણે હાજી ધૂન છે ને બધાને વ્યારાનો છે. એ અમે બધા જો જઈએ. હું શાંતિ બે તૈયાર થઈ ગયું ને મમ્મી, બાપુ ને અર્જનભાઈ ને નાથુભાઈ ને બધા જઈએ ફેર.
તો
એ જો નહીં કરીએ જ.
એ આવી ગઈ
એ તોડજે માય.
બાદશીઓ દેવા તો બાદશી ખુશી નહીં, ખુશી ઢીંગલી છે બાદશી દેવો તો પછી દેવા તો કામ.
શ્રી રામ જય રામ જય જય રામ. જય રામ જય જય રામ રામ જય રામ જય જય રામ શ્રી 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 રામ જય રામ જય જય રામ.
ચા તો
શ્રી રામ જય રામ જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય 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 રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.
જો અટાણે 11 વાગ્યા ને અમે આથી જઈએ. અટાણે છે ને ધૂન હવે કઈ બહુ સંભળાય નહીં. જો બતાવી જોઈએ વાગ્યા બધા જો ઘેર ભાગી ગયા.
ધૂનમાંથી 11 વાગ્યા લગી ધૂન સાંભળી એ પાછા કે.
હા.
જય લીરબાઈ માન, સીતારામ બધાયની.
જો અટાણે હેના 9:30 વાગ્યા, માં પોઠિયા મોર.
બટેટા બટેટા હે, બટેટાને શાક નાખવું છે. જો હેલો બાપુ ભાઈ ભૂકે હારવા ગાતા ને ચાગડી પોરો ખાવાય. બાપુ આકર પોરો ખાય, માં આકર પોરો ખાય. એને ઘરનું કામ કીધું ને શાંતિ બી ના કરે.
હજી હારો જાઉં.
એને હેના શાક સડે ગયું.
મેં રોટલા ખડો. આજ માઈ શાક વઘારી દીધું. હું લુગડા ધોવા ગઈ હતી ને તે માં કે પછી ત્યાં મોડું થાય. મેં આજ છે ને સવારમાં ઈ મોડું થઈ ગયું.
લુગડા ધોઈ ગયા ને બધા. હા, ધોવાઈ
તે પછી ગમે એટલે અડિયા ફાટી થઈ ટાણે ન ભરવાની મોડું થઈ.
કઈ માં.
શાંતિ લુગડા ધોઈને આગળ આવી હતી કે હું રોટલા ઘડા, મેં કીધું ઠાકુર, હું તો વાટ જોઈને બેઠી હતી, ઘડે તો મારે ન ઘડવાના કે હું બેસી જાય.
એવું ન કરે.
ઠીક.
રોટલા તો બધા નહીં આવડે ખાવું એટલી તો ભૂખ લાગે એટલે તો રોટલા બધા નહીં આવડે.
ભૂખ લાગે એને બધાય ભૂખ નથી લાગતી એને કાં કોઈને આવડે.
હમ.
સાચી વાત.
હાલો, મારે તો હું આ બે ગાયની ને વાસળીની ને પાણી ગલ્લા ઝીણકી વાસળીને મેરા ડોલ મૂકી દે એવા કરીએ તા થાય પાણી ડોલ શિકાર ભરે ને મૂકી દેવાય.
હા,
હા,
સુપે કે એ થોડું એ બિસાડ બહુ થાય
તો પીવડાવવાનું છે ડોલ મૂકી દે, ન પીવે.
અહીં કે એવા થઈ જાય ને તો ઉપાધિ થાય નહીં.
હાલો પપ્પા,
હાલો જઈએ.
હારી છે ઘડી.
અડધી ખરાઈ ગઈ.
અરે લો પપ્પા,
આખીઓમાં ધ્યાન રાખજો, ઘોરા હે વાવડો હતી.
અડધી થોડી, અડધી થોડી હે.
લાગે હાથમાં તો. અટાણે 12 વાગ્યા ને અમારે બધાની એને અટાણે બપોરા કરવા બે. હું શાક વાઈટ કામ નાખતી હતી. જાગીને બટેટાનું શાક છે, ફરફર છે, બાજરા રોટલા છે, ઘઉંની રોટલી છે થોડી. હાલો તમે બધા બપોરા કરો. જો હેના અટાણે 2 વાગ્યા, તમે બધા જો સા પીએ લીધો, બસ આકણી જ પીધો. અટાણે જો શાંતિ બિંદ ના સીધું પાણી પીતા શીખાડે. આઈ તો અમે પીવરાવે ભાઈ કાંઈ હે ને નથી પીવરાવે. મો બોરી એમ જરા જરા તેને ખબર પડે ભાઈ હે કે આજ
પીતા કે ડોલમાં મોજ નથી માની.
ત્રહી લાગે ને પાણી નથી પીવું. પીએ જ નહીં સુપા છે. આઈ જો, આઈ જો મારું શીકુડું તા ના. આઈ જો તા, આઈ જો.
કાયમ સુપેથી પીવરાઈ હતી, ડોલમાં પીતા કે દુહી.
<laughs>
એને
એ આવે ચારે ચારે ચારે. એને છે ને ડોલ ઢોરવાનું ઓલું થાય. જો કાંઈ એમાં ડોલ ઢોરે ના. એ તો વજન વાળી છે. ઓલી ધોરી લીધી હોત તો શાંતિ. બસ આવી જતા. બસ એ બસ લાગીએ પણ લે એ લે ભીંજાઈ જાય ભીંજાઈ જાય બસ વાયડી કઈ
ઉપાડે નાખવા કીપાને છોડો ભૂકી નાખવી કે આ મૂકી દઈએ તો આમાં ધ્રુવ કાઢી લઈએ, પછી ગાયની કોર નાખી દઈએ. તો કે આમાં ચા હે ના બાપુ કીપાના છોડવા ઉપાડેગા એ હે ના પાકેગા.
દેખાતા.
હા
સારું.
જો અટાણે 4 વાગ્યા ને અટાણે ને મારે ભૂકી હારવા જાવું મેથીની.
અટાણે છે ને અમારે બધાયની જવું.
બહુ બપોર મેરે ને હું નથી ગઈ ને અટાણે ને મારે જાવું. હું ને બાપો ને માયા ને ભૂકી હારીએ તે ઘેર નાખીએ ને બીજી હે ને આમાં પાથરી આ ખેતરમાં આ એટલી પાથરી આ કોરા ને હજે હે ને 4-5 જોડીએ થાય તે 2-3 જોડીઓ હે ને એવા નાખવાની હોય ને બીજી અહીં પાથરવાની. આ પાથરી ને એના નજીક પાથરવાની હે ને ઓલો ઢીકલો હે ને એ ના થાય થોડી જોડીએ થાય તો ના જાજીયું નહીં થાય, ના તા 7-8 જોડીએ થાય. થોડીક નાખી દીધી આમાં પાથરી દીધી ખેતરમાં.
જો એ વટાણે બા પાણી લઈને આવ્યા ને ત્યાં બધા જો પાણી પીએ. મીન બાપાને ત્યાં પીએ લીધું કાંઈ બાપા શાંતિ બીના આગળ પાણી પીએ. આખો હે ને થોડીક ચોરી રહ્યો ને એવી આખડી પોરો ખાઈ ને પછી નાખી દે.
4 વાગે ઠારવાનું ચાલુ કર્યું.
અટાણે તો માન
અટાણા એના 100 વાગ્યા ને અમે એને મેથી ભૂકો હારે લીધો ને પાથરી દીધો.
એક આ હે, પછી એક આ હે, એક આ હે, એક આ હે. પછી
એટલા જ ગોઠવ્યા.
પછી ના કપડા.
ઓલા ઉષા હે કઈ નો ઉપડાય એટલે અપરાણાથી મારો હાથ નથી પૂગતો.